હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતમાં નવમું ચેપ્ટર માહિતી નિયમન, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. નવમું ચેપ્ટર માહિતી નિયમન. તો જોઈએ પ્રશ્ન એક, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું જૂથ પાંચ માહિતીને રજૂ કરે છે? તો મિત્રો ડી. માહિતીને કોષ્ટકમાં રજૂ કરતા નીચે પૈકી કયું જૂથ સાત માહિતીને રજૂ કરે છે? તો સી. ગણિતની દસ ગુણની ટેસ્ટમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે. તો એમાંથી પાંચ અથવા પાંચથી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? સત્તર. ચારથી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા દસ. એક વર્ગમાં બેતાલીસ વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. A for apple, B for banana, G for grapes, M for mango, O for orange. બરાબર? તો કયા બે ફળ વિદ્યાર્થીઓને સમાન સંખ્યામાં પસંદ કર્યા છે? બી અને જી. માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયું છે? એમ. નીચેના ચિત્ર આલેખ પરથી dhoran છ ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હશે? તો એક સ્ટાર બરાબર દસ વિદ્યાર્થી, તેવા ચાર છે તો ચાલીસ. વિદ્યાર્થી મિત્રોની જે કમેન્ટ છે કે dhoran છ ના તમામ વિષયના વિડીયો લેક્ચર સર અમારે જોવે છે, તો ભાઈ તમામ વિષયના વિડીયો લેક્ચર મળશે તમને, ગણિતના તો મળશે જ, બરાબર? ગણિત છે એ જય સર દ્વારા સરસ મજાનું સમજાવવામાં આવ્યું છે એ તો ખરું જ. આ સિવાય બીજા બધા વિષયના વિડીયો પણ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું છઠ્ઠું અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ખાલી જગ્યા માહિતી એટલે એકત્રિત કરેલ આપેલ આંકડાઓનો સમૂહ. માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ થાય છે. ચિત્ર આલેખ એ માહિતી અને વસ્તુઓના ચિત્રો દ્વારા રજૂઆત છે. આઠ વખત મળેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા આ રીતે રજૂ થાય છે. ચિત્ર આલેખમાં જો ફૂદડી આ છાબડીમાં વીસ ફૂલ દર્શાવે છે તો આવા ત્રણ ફૂલમાં સાઠ ફૂલ થશે છાબડીના.
સૂચના મુજબ એક સર્વેમાં પચાસ દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું તમારે શું કરવાનું છે? આવૃત્તિ કોષ્ટક રચવાનું છે. ધોરણ છ ના ચાલીસ વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. તો એમાં પણ આવૃત્તિ ચિહ્ન કઈ કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે. તો મિત્રો તેરમાનો જવાબ અહીંયા આપેલો છે, બરાબર. બે કે તેથી વધુ બાળકો ધરાવતા દંપતી વીસ છે, બરાબર. અને ચૌદમાનો જવાબ પણ તમને અહીંયા આપવામાં આવેલો છે. કબડ્ડી સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે અને ટેનિસ સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે. ક્લિયર? આવી રીતે ધોરણ છ ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વિવિધ વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત કરેલ માહિતી નીચે મુજબ છે. વપરાયેલી સામગ્રી વસ્તુઓ ચાર બોક્સ એટલે વીસ વસ્તુઓ, તો અહીંયા લાકડું તો ત્રીસ, કાચ ચાલીસ, ધાતુ પચાસ, રબર પચીસ, પ્લાસ્ટિક પાંત્રીસ. એક બોક્સ એટલે પાંચ ગણવાના છે. તો કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? ધાતુ. કઈ સામગ્રીમાંથી સૌથી ઓછી વસ્તુ બનાવી છે? રબર. ધાતુમાંથી બનેલ વસ્તુઓ કરતા અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવી છે? રબર. વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી? એકસો એંસી. છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિલોમીટર ચિત્ર આલેખ દર્શાવેલું છે. રાયગઢ પાસઠસો, જો એક વર્તુળ એટલે હજાર કિલોમીટર, તો એવા છ અને એક અડધું. રાજનંદગાંવ સાત હજાર, કોરિયા છ હજાર, મહાસમુંદ પાંચ હજાર, કબીરધામ ચાર હજાર, જસપુર પાસઠસો. કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? છ હજાર ચોરસ કિલોમીટર. કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? રાયગઢ અને જયપુર, જસપુર. પાંચ હજાર ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? ચાર. નિષ્પતિ. માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું બાર માહિતીઓને રજૂ કરે છે? તો આ નીચેનો ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ત્રણ દિવસ દરમિયાન આવેલ મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે. તો તેના આધારે પ્રશ્ન બે અને ત્રણનો જવાબ આપો. ત્રણ દિવસમાં કુલ કેટલા મુલાકાતીઓ મુલાકાત લીધી? બાવીસો ને પચાસ, કારણ કે એક આ બરાબર સો મુલાકાતી થશે, તો અહીંયા અડધા છે, બરોબર? જોજો. પ્રથમ બે દિવસમાં મુલાકાતે આવેલ કુલ વ્યક્તિઓની સરખામણીમાં ત્રીજા દિવસે આવેલા મુલાકાતીઓ કેવા છે? બસો પચાસ કરતા ઓછા છે, બસો પચાસ ઓછા છે. સૂચના મુજબ કરો. ત્રીસ વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષાર્થીના પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આ ગ્રેડને કોષ્ટકમાં દર્શાવો. તો દર્શાવેલા છે મિત્રો, એ ત્રણ, બી સાત, સી દસ ને ડી છ. શાળામાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીના પ્રિય વિષય અંગે એક સર્વે કરવામાં આવ્યો. તો આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવજો. જો મિત્રો ઈમાં હજી ચાર આવશે ભાઈ, આમાં ઈ વધારી દેજો. જો આ આ રેડી. તો હિન્દી બસો, અંગ્રેજી એકસો પચાસ, ગણિત એકસો પંચોતેર, ત્યાર પછી વિજ્ઞાન સો અને સામાજિક વિજ્ઞાન પંચોતેર. કયો વિષય વિદ્યાર્થીને સૌથી વધુ પ્રિય છે? હિન્દી. કેટલા વિદ્યાર્થીઓને ગણિત ગમે? એકસો પંચોતેર. ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? ચારસો પચીસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીંયા આપણે મેળવ્યું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.